નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો વાયન ન્યૂઝ હવે જોઈએ અગત્યના સમાચાર વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં વડોદરા શહેરના અનેક વિકાસ લક્ષી કામોને મંજૂરી આપવામાં આવી હતી વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં વડોદરા શહેરના અનેક વિકાસ લક્ષી કામોને મંજૂરી આપવામાં આવી હતી જેમાં મહત્વપૂર્ણ એવા જર્જરિતમાં પદ્માવતી શોપિંગ સેન્ટરને ઉતારવાના નિર્ણયને મંજૂરી આપી આ કામને સામાન્ય સભામાં મોકલવામાં આવ્યું હતું સ્થાયીમાં મંજૂર કરવામાં આવેલ કામો અંગેની માહિતી સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી એમ મીડિયાએ સમક્ષ આપી હતી આ નિર્ણયને મંજૂરી મળતા ઇલેક્શન વોર્ડ નંબર ચૌદના કોર્પોરેટર પૂર્વ ડેપ્યુટી નંદાબેન જોશી કોર્પોરેટર સચિન સોની હરેશ ચિંગર ઝીલમ ચોકસી તેમજ પાસેના વોર્ડ તેરના કોર્પોરેટર જાગૃતિબેન કાકા સહિતના લોકોએ નાગરિકોને સાથે રાખી વેપારીઓને સાથે રાખી ફટકડા ફોડી આ નિર્ણયને આવકાર્યો હતો રિપોર્ટર રાહુલ રાજપૂત વાન ન્યૂઝ વડોદરા ત્રીસ કામ જેમાંથી બે મુલતવી અને આઠ કામને નામંજૂર કરવામાં આવ્યા છે જે કામ મંજૂર થયા છે એમાં ખાસ કરીને જે પદ્માવતી શોપિંગ સેન્ટરવાળી બિલ્ડિંગ છે એ જર્જરીત હાલતમાં હોવાથી એનો એનડીટીનો રિપોર્ટ જે એક્સપર્ટ એજન્સી દ્વારા આપવામાં આવ્યો છે એ બિલ્ડિંગની હાલત ખૂબ ખરાબ છે અને ગમે ત્યારે બિલ્ડિંગ કોલઅ થઈ શકે એવી કન્ડિશન છે એટલે આ બિલ્ડિંગને વહેલા વહેલી તકે રિમોલિશ કરવાનો ઠરાવ કરવામાં આવ્યો છે દુકાનદાર કે જે ભાડુઆતો છે એમના માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે કમિશનર ને અલગથી દરખાસ્ત લાવવાનું સૂચવવામાં આવ્યું છે અન્ય કામો જે મંજૂર થયા છે એમાં પૂર્વ ઝોનમાં વરસાદી ગટરની સાફ સફાઈનો ઇજારો છે એ પચીસ ટકા ઓછાના ભાવથી સાઠ લાખની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યો છે અટલાદરા તળાવના ઓવરફ્લો માટે ખિસપોલી સર્કલ તરફ નવીન વરસાદી ચેનલ બનાવવાનું કામ છે એ બાર ટકા વધુ પ્રમાણે છ કરોડ ઓગણીસ લાખના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે ભીમ તળાવ જંક્શનથી વાસના બાંકો કાંસ સુધી વરસાદી ગટર નાખવાનું કામ છ ટકા ઓછા પ્રમાણે ત્રણ કરોડ સાહીઠ લાખ પંદર હજારના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે માણેજા સિમેન્ટ કંપની રેલવે ક્રોસિંગ કરીને રાજનગર તરફ તેમજ મકરપુરા રેલવે સ્ટેશન થઈને સત્યનગર તરફ નવીન પાણીની નળીકા નાખવાના કામને સાડ સાડત્રીસ ટકા વધુના ભાવથી એક કરોડ તેત્રીસ લાખ વધતા જીએસટીના ભાવને મંજૂરી આપવામાં આવી છે એવી જ રીતે વોર્ડ નંબર ઓગણીસમાં જાંબુઆ બેસીલ થી રાજકોટ ધોન સુધી આરસીસી રોડ તોડી અને ત્રણસો એમની પાણી નળીકા નાખવાના કામને મંજૂરી આપવામાં આવી છે સ્વાતિ ત્રણ રસ્તાથી ચાણક્ય પૂરી ચાર રસ્તા ખાતે હાયર ડિલિવરી લાઇનમાં સેન્થનિંગ કરવાની કામગીરીને મંજૂરી આપવામાં આવી છે વોર્ડ નંબર પાંચમાં જવરનગરથી સુવર્ણ લક્ષ્મી એપાર્ટમેન્ટ થઈ વૃંદાવન ચાર રસ્તા સુધી ચારસો પચાસ ની પાણી લાઈન નાખવાના કામને સત્યાવીસ ટકા વધુના ભાવથી એક કરોડ બાવીસ લાખના ખર્ચે નાખવાના આઈટમને મંજૂરી આપવામાં આવી છે પાણી પુરવઠા શાખા દ્વારા ઉત્તર ઝોનમાં વોર્ડ નંબર તેર માટે ડીઆઈ નળીકા નાખવાના કામમાં ત્રીસ લાખની નાણાકીય મર્યાદા અને ત્રણ માસની સમય મર્યાદામાં વધારો કરવામાં આવે છે મુખ્ય માગ છ માસના મર્યાદાની અને સિત્તેર લાખના વધારાની માગે તેના બદલે સ્થાયી સમિતિએ સિત્તેરના બદલે ત્રીસ લાખની નાણાકીય મર્યાદા કરી છે અને છ માસના બદલે ત્રણ માસની સમય મર્યાદા કરી છે મકરપુરા જીઆઈડીસી પ્લોટ બસો ચારમાં પ્રેસ શાખાની નવીન કચેરી બનાવવાના કામને હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું છે શહેર વડોદરા શહેરમાં નવાપુરા સદર માર્કેટ ખાતે વહીવટી વોર્ડ તેરની ઓફિસના કામને મંજૂરી આપવામાં ત્રણ પોઈન્ટ પાંચ ટકાના વધુ ભાવનું કામ છે અને કામની ટોટલ કિંમત બે કરોડ અઢાર લાખ જેવી થાય છે પાણીગેટ ફાઇ સ્ટેશન માટે સ્ટાફ ક્વાર્ટર્સના કામને મંજૂરી આપવામાં આવી છે એક પોઈન્ટ ટકાના વધુના ભાવનું આઠ કરોડ ચુમ્માલીસ લાખ અઠ્ઠાવન હજારના ભાવનું ટેન્ડરને મંજૂરી આપવામાં આવી છે ઉત્તર ઝોનમાં સિવિલનો જે ઇજારો છે દસ કરોડનો સિવિલ કન્સ્ટ્રક્શનના કામનો ઇજાધારે બે ટકા ઓછા ભર્યા હતા સ્થાયી સમિતિએ એ ભાવ ઘટાડો કરી અને પંદર ટકા પૈસા ઓછા કરવાનું ઠરાવ્યું છે બે ટકાના બદલે માઇનસ પંદર ટકા વડોદરામાં અગ્નિશમન માટે મિની વોટર ટેન્ડરના કામને મંજૂરી આપવામાં આવી છે જેની કિંમત પંચ્યાશી લાખ એકત્રીસ હજાર ચારસો રૂપિયા છે અભિલાષા ચાર રસ્તાથી છાણી તરફ જતા અઢાર મીટર કોણાઈના રોડ કેનાલ પર આવેલ બ્રિજની ફોળાઈ વધારવાની કામગીરી ત્રણ કરોડ બેતાલીસ લાખ ત્રણ હજાર બસ અઠાણુંના ખર્ચે મંજૂર કરવામાં આવે છે નવીન કરોડિયા કમાન વિસ્તારમાં પાણીનું નવીન નેટવર્ક નાખવાના કામ ત્રિત્યાશી લાખ સત્તર ના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે કરોડિયા વિસ્તારમાં છત્રીસ લાખ લિટર કેપાસિટી ભૂગર્ભ ફ્રમ સીડર લાઈન અને પમ્પિંગ મશીનરી ઇન્સ્ટ્રુમેન્ટેશન સિવિલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામને તેર કરોડ એકાવન લાખ સત્તાવન હજાર એકાવન લાખ સત્તર હજાર સાતસો એકવીસ વત્તા એટલે ઓગણચાલીસ પોઈન્ટ અગિયાર ટકા વધુના કામને મંજૂરી આપવામાં આવે છે કીધું એમ કે દુકાનદારો નોટિસ આપી અને એમને કમ્ફર્ટેબલ ટાઈમ આપવામાં આવશે વૈકલ્પિક વ્યવસ્થા કરાવ્યા બાદ દુકાનો ખાલી કરાવશે કાર્યવાહી થશે કે નજીકના દિવસોમાં કમિશનર સાહેબને સૂચના આપવામાં આવી છે કે વૈકલ્પિક વ્યવસ્થા માટે દરખાસ્ત અલગથી લાવવાની રહેશે આજની તારીખે સ્ટેન્ડિંગમાં બિલ્ડિંગ જેજરીજ છે અને જોખમી છે એટલે ઉતારવાના કામને મંજૂરી આપવામાં આવી છે દુકાનદારોને કમ્ફર્ટેબલ ટાઈમ આપવામાં આવશે વૈકલ્પિક વ્યવસ્થા કઈ કરવામાં આવશે એનું વૈકલ્પિક નવીન પ્લોટો વેપારી જોડે ચર્ચા વિચારણા કરી અને જે એમિકેબલ સોલ્યુશન આવશે એ પ્રમાણે નક્કી કરવામાં આવશે એટલે વૈકલ્પિક વ્યવસ્થા ફાયદા બાદ બિલ્ડિંગ ઉપાડવામાં આવશે કે એ પહેલા જ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવશે ટીપી નવ નાગરવાડાના પાઇન પોઈન્ટ નંબર એક પેટી ખુલ્લી જગ્યામાં ડ્રો કરતો ટીપી જે પ્રકારે આપવાની વાત છે એની કોઈ ચર્ચા આજની સ્ટેન્ડિંગમાં થઈ ના એના માટે લખી દરખાસ્ત લાવવાની રહેશે એના એનો મતલબ એમ કે એક પ્લોટ નહીં મલ્ટિપલ પ્લોટના ઓપ્શન વિકલ્પ પર સંકલન સમિતિ વિચાર કરશે ઘણા ત્રણ ચાર પ્લોટ બતાડ્યા છે ઘણામાં આનાકાની હોય એટલે બૃહદ સંકલન કે જેમાં ધારાસભ્ય બેઠા હોય સાંસદ હોય પ્રમુખ હોય મહામંત્રી હોય ચેરમેન હોય મેયર હોય આ બધા ભેગા થઈ અને સિંધી વેપારીઓને કોઈ જાતનો અન્યાય ન થાય અને એમિકેબલ બંને પક્ષે સર્વસંમત હોય એવું સોલ્યુશન કાઢવાની કોશિશ કરે

Yeah. Subscribe now and press the bell icon. Never miss an update.